બઢિયા. કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે 3 વાગ્યાનો સખત વરસાદ ચાલી રહ્યો છે. તો અમારે જે કોમેડી ટેસ્ટ છે, એટલે કે માવો ખાવાની દુકાન, તો આજે જવાનું નથી. તો હવે જોઈએ છે, જો વરસાદ રહી જાય તો જઈશું અને થોડીક ત્યાં જઈને હવાણી કરીશું. ત્યાં લગી તમારી બધાની સાથે વાતચીત કરીએ. ચાલો તો બધા તમે કોમેન્ટ કરો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં? બરોબર છે. અને મારે જાણે અર્જન્ટલી દેવાના આવ્યા છે બ્લાઉઝ, એટલે બ્લાઉઝ સીવી અને ગાજ બટન પણ કરવા છે અને તમારી જોડે વાત પણ કરવી છે. તમને જો મારા વિડીયા સારા લાગતા હોય તો થોડોક સપોર્ટ કરો, જોતા રહો અને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટ હશે તો અમને પણ મજા આવશે વિડીયો અપલોડ કરવાની. જય માતાજી ભાણિયાભાઈ, હાર્દિકભાઈ ઠાકોર રાણીગામથી. કેમ છે, મજામાં? વરસાદ પાણી છે ત્યાં આજનો? અહીં તો 3 વાગ્યાનો વરસે છે, ઝરમર ઝરમર સરસ મજાનો વરસાદ આવે છે. તો જાણે જાવું તું મારે ગલ્લે. કેટલા વાગ્યાનો છે? રવા પક્કા ભાઈ, કેટલે પૂગ્યો તારો વોચ ટાઈમ મિત્ર? તો તો સારો છે. હું 4 વાગ્યાનો સખત વરસ એમને. સારું સારું ભાઈ, આવું છે રાણી ગામ. હવે લગભગ જો મેળ આવે તો રવિવારનું કંઈક ગોઠવીએ. બ્યુટીફુલ. તો હું અને ભાઈ આપણા કાકાના દીકરા અને મારો એડિટર એવા કૌશિકભાઈ બ્લોગર જે, તો અમે બંને આવીશું રાણીગામ ફૂલવાડીમાં અને ભાઈ તમારી સાથે થોડીક ચર્ચા મુલાકાત કરીશું. તો આજે કાલને જેવો પ્રહના પલ્લા છૂટે એવી વાત, કારણ કે થોડોક ઘેરે બેઠો છું એટલે અસકામણ થાય ભાઈ, એટલે છૂટા પલ્લા વાત ન થાય, પણ જઈશું આગળ જ, હમણાં જ જઈશું. આ થોડોક વરસાદ ઝાંખો પડી જાય પછી જઈને ફડાકા મારવી વાતોના, બરોબર છે. તો કૌશિકભાઈને લિંક નાખી દઈએ એટલે કૌશિકભાઈ પણ જોડાઈ જાય. તેમ ભણિયાભાઈ વેટિંગમાં રહી ગયો.
તો જાણે લાઇટ વહી ગઈ છે. જે બી કસોટી યાર, મારા માવો મારે ખાવા ને આવવું હતું. લગભગ આગળ દીપો મોકલે આવે તો જરાક એને કહીએ ને યાર, મોકલી દીજે હાથ પડે તો ધક્કો નહીં. ભાઈ જયદીપભાઈ, હમણાં દીપક આવે છે. હા, લાઇટ વહી ગઈ છે, અંધારું છે. લાઇટ ફોનની ફૂલે ફૂલ છે. તમારે તો ત્યાં લાઇટ છે કે? હવે ભગવાનના ઘરની લાઇટ છે અત્યારે ચાલુ. તો આજે એમ સમજીએ કે બ્લેક ડે છે. બ્લેક ડે, રોઝ ડે ને હંગ ડે નથી આવતું, એની જેમ બ્લેક ડે. ઓલું વિમાન દોડવાનો હતો ને બ્લેક ડે આવવાનો હતો. એ બી ખોરશિયા આવો. જે બી હોય, કેમ છે, મજામાં? ખોરશિયા ભાઈનું તો ભાઈ જેટલું આપણે આભાર માનીએ એટલું ઓછું છે. ઘણા સબસ્ક્રાઈબ વધારવામાં મહેનત કરી યાર, આપણે પુષ્કળ સપોર્ટ દીધો. આવો, તમારું સ્વાગત છે. કેમ છે બધા, મજામાં ને? વરસાદ પાણી છે? જરા કોમેન્ટ કરો. આ અંધારામાં મને કંઈ આમાં કંઈ ટપો પડતો નહીં યાર. 4 વાગ્યાનો વરસાદ ચાલુ છે તો એણે અત્યારે લાઇટ કાઢી. તો મેં કીધું થોડુંક આજ લાઈવ પાછો થઈ જાવ, ભાઈબંધ દોસ્તારો સાથે થોડીક વાતચીત કરું, કારણ કે આખો દી તો એકલો હોઉં અહીંયા, તો બીજું કોણ બેસવા આવે યાર? બધા પોતપોતાના કામ પર વયા ગયા હોય, બરોબર છે. તો જાણે આગળ આપણા અડ્ડા ઉપર હોય તો થોડી ઘણી કંઈક વાત થાય, મજા આવે એમ. જાણે અત્યારે તો લાઇટ વહી ગઈ છે, તો હું જાણે માવા લઈ આવું ભલે વર્ષ, બરોબર છે. તો થોડુંક અંધારા તમારે સહન કરવું પડશે, થોડુંક એવું જ, બહુ લાંબુ નહીં. કેમ કે વરસાદ ચાલુ, વરસાદે આપણે જવાનું થાય છે ભાઈને ગલે, એટલે અંધારું છે. આમાં પડવીને એનું બહુ ધ્યાન રાખવું પડે એવું છે. જાણે પાણી ભર્યું છે ઠેક ઠેકાણે. વરસાદે જ્યારે એટલો મોટો પડી ગયો ને એની કોઈ વાત જ નહીં. અને પાછું આ બ્લોક વાળું છે. નજરના નામ છલકાવીને સાલા ક્યાં તમે જામ છલકાવ્યા.
સરસ મજાનો વરસાદ છે ભાઈ. પાણી બેતા. અરે અરે અરે, લાગી ગઈ ને? લાગી ગઈ.